જામનગર જિલ્લાના કાલાવડના પીજીવીસીએલના કર્મચારી પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો છે. કાલાવડ શહેરમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ સ્વીટ પાનની દુકાનમાં બાકી વીજ બિલના પૈસા લેવા જતા હુમલો કરાયો હતો. એક કર્મચારીને માથાના ભાગે કાચની બાટલીથી હુમલો કરી મારવામાં આવ્યો હતો અને અન્ય કર્મચારીને મૂંઢમાર મારવામાં આવ્યો હતો. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Prakash Basiya, Jamnagar.
અમે કાયમી ડિસ્કનેક્શન કરવા ગયા હતા, જેનું લાઇટ બિલ બાકી હોય ને એનું લાઇટ બિલ ઉઘરાવવાનું ને એને કહેવાનું ભરવાનું.
તમે કઈ જગ્યાએ ગયા હતા અને કોણ કોણ ગયા હતા?
આ હું અને મારા ભેગો મારા સાથીદાર હતો બચુ સોલંકી, અમે નગરપાલિકાની સામેની સાઈડ સાગર કોમ્પ્લેક્સની બાજુમાં એની દુકાનનું લાઇટ બિલ બાકી હતું, એટલે અમે ત્યાં ગયા કે ભાઈ તમારું લાઇટ બિલ બાકી છે.
હા. હા.
સવારે ગયા ત્યારે એમ કીધું કે અમે બપોરે બાર વાગે લાઇટ બિલ ભરી દેશે. તો અમે બાર વાગ્યાના બદલે પાંચ વાગે એની દુકાને ગયા કે ભાઈ લાઇટ બિલ ભરાઈ ગયું?
હં.
તો કે નથી ભરાણું લાઇટ બિલ મારું.
હા.
એ ભાઈ એમ કીધું કે આજે ઓફિસ બંધ હોય એના હિસાબે. તો અમે એને એમ કીધું કે ભાઈ અમારી એજન્સી છે ત્યાં તમે લાઇટ બિલ ભરી દો. તો કે નહીં, મારા ગૂગલ પેથી કે હું પેમેન્ટ કરી દઉં છું, એ તમે ત્યાં દુકાને રહ્યો.
હં.
તો અમે એની દુકાને હતા ત્યાં, અને એ ભાઈ આવી અને કીધું કે અહીંયા આવો, કે ગૂગલ પે મને કયો કઈ રીતના કરવું. એમ કરીને દુકાનનો શટર બંધ કરીને સોડા બાટલીથી મીંડા મારવા.
કેટલા જણા હતા?
ત્રણ જણ.
ત્રણ જણાએ હુમલો કર્યો.